પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી અને જય સૂર્યનારાયણ ભગવાન. બાર સૂર્યનારાયણ દ્વાદશાદિત્યેભ્યો નમો નમઃ. બાર સૂર્યનારાયણ ભગવાનને નમસ્કાર કરીએ છીએ. આજે આપણી આસ્થાની યાત્રા ચેનલ એક દેદીપ્યમાન અને ભવ્ય પાંચાળ પ્રદેશની અંદર પાંચાળના જે પાંચ તીર્થધામ છે ને, એમાંનું એક તીર્થધામ એટલે કે સુરજ દેવળ, ત્યાં આપણી યાત્રાની આસ્થાની યાત્રા પહોંચી આવી છે. તમે પહેલાં મેં અવાજ થોડો ના કર્યો, તમને નેચરલ અવાજ પશુ પક્ષીઓનો સંભળાયો. કેટલું સુંદર દેદીપ્યમાન અને ભવ્ય વાતાવરણ છે. અહીંયા અશ્વશાળા એટલે કે ઘોડા ઘોડાની શાળા છે, ગૌ માતા ગૌશાળા છે અને દેદીપ્યમાન અને ભવ્ય એવું સૂર્યરંગનાથ એટલે સૂર્યનારાયણ ભગવાન અને રાંદલ માતાજીનું સુંદર સરસ મજાનું મંદિર છે. કોઈ પણ દર્શનાર્થીઓ માટે, યાત્રિકો માટે અહીંયા રૂમ આપવામાં આવે છે નિઃશુલ્કપણે. ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ નિઃશુલ્કપણે છે. અને આપ જોઈ શકો છો વિશાળ જબરજસ્ત પાર્કિંગ, ઓછામાં ઓછી પાંચસો ફોર વ્હીલ ઊભી રહી જાય ને એવડું વિશાળ પાર્કિંગ છે. અને આ જે સ્થાન છે ને તીર્થધામ, એ તમે ચોટીલાથી થાન જાઓ ને એટલે જમણા હાથ તરફ આવશે
અંદર તો નહીં લઈ જવાય.
શ્રી સુરજ દેવળધામ. હમણાં ત્યાં ભાગવત સપ્તાહ પણ હતા હતી ત્યાં. એવું પવિત્ર તીર્થધામ જોઈ શકો. આપણે દ્વાર ઉપર આવી ગયા છે, બરાબર. આ અતિ પુરાણું જૂનું દ્વાર છે, એકદમ રાજા રજવાડા વખતનું અને ક્ષત્રિય કાઠી સમાજનું આરાધ્ય અને ઈષ્ટદેવ એવા શ્રી સૂર્યનારાયણ ભગવાન છે, એમનું આ મંદિર છે. બે દરવાજા છે એટલે બંનેનું અલગ અલગ શૂટિંગ કરું છું એટલે તમને થોડું વાંચવામાં એ નામ તકલીફ. મહંત શ્રી ત્રિકમદાસજી ગુરુ શ્રી એ પાછું ઓલા ગેટ ઉપર આવશે, બરાબર. પછી સંવત બે હજારના અગિયારના આસો સુદ એ પાછું બીજા ગેટ ઉપર આવશે. એ તમે વાંચીને તમારી રીતે ગોઠવણી કરી લેજો. આ દેદીપ્યમાન અને ભવ્ય મંદિર, એટલે જો કે આગ્રાના તાજમહેલની સાથે મારે આનું અવલોકન ન કરાય એ અયોગ્ય ન કહેવાય ધાર્મિક દૃષ્ટિએ, પણ આગ્રાનો તાજમહેલ જોવાથી તમને જેટલો આનંદ આવે ને એનાથી પણ વિશેષ આનંદ તમને એ મંદિરમાં દર્શન કરીને થશે. ગેટની અંદર આવો એટલે જો સૂર્યનારાયણ ભગવાન અને રાંદલ માતાજીનું ચિત્ર પછી આ ઓફિસ છે, ખુલ્લી ઓફિસ, બરાબર. તમારે રાજી ખુશીથી કોઈ પણ પ્રકારની દાન ભેટ આપવી હોય તો ભલે, બરાબર. બાકી કોઈ ચાર્જ નથી કે રૂમનું છે. જો આ ભવ્ય પ્રાંગણ, એનું મંદિરનું પ્રાંગણ તમે જુઓ, કેટલું સુંદર સરસ મજાનું પ્રાંગણ. જો આ ગાર્ડન, બગીચો, નાળિયેરીઓ અને મહેંદીઓ અને ધ્રોકડ, આપણી ભાષામાં કહીશ, અંગ્રેજીમાં લોન. ખૂબ મજા આવે. તમારા બાળકોને, વૃદ્ધોને લઈને એક વખત અચૂક આ સ્થળ ઉપર દર્શન કરવા માટે આવજો. ચોટીલાથી થાન જતા એટલે રસ્તામાં આવે છે અને લગભગ પાંચ છ કિલોમીટર જ છે. એટલે એક કલાકની અંદર તમે દર્શન કરીને પાછા આવી શકો. રાત્રિ રોકાણ કર્યા જેવું પણ સ્થળ કરી તમને આનંદ આવશે. બધું શાંતિપૂર્વક જુઓ. અને અમારી જે આસ્થાની યાત્રા નામની ચેનલ છે એને નવા જે મિત્રો દર્શકો જોડાયેલા છે એમને ખાસ વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરો, એટલે અમારા જૂનવાણી સાધુ સંતો, ઋષિ મુનિઓ, દેવી દેવતાઓ, આશ્રમો, ધર્માલયો, દેવાલયો એમના બધા તમને દર્શન થશે. જો તમને આ શિખર ઉપર જે ધ્વજાજી છે એમના દર્શન કરાવું છું, ત્યારબાદ આ આખું મંદિર તમને બતાવું છું. એના પછી તમને મંદિરની અંદર પણ લઈ જઈશ અને દર્શન કરાવીશ. આ ભોલે બાબાનું ત્યાં એક મંદિર આવેલું છે, શિવજી મહારાજનું, એટલે એમના પણ તમે દર્શન કરી શકો. બીજું બધું નવું છે પણ શિવલિંગ છે ને અતિ જૂનું, અતિ પ્રાચીન શિવ મંદિર છે અને શિવલિંગના આપ દર્શન કરી શકો છો. કેટલું જૂનું મંદિર છે જુઓ, આ દર્શન કરો, સોરી જુઓ નહીં પણ દર્શન કરો. તમારા ઈષ્ટ મિત્રો, વડીલો, સગા વાલા આ બધાને વિડીયો ખૂબ શેર કરજો. અને કોમેન્ટમાં તમને ખ્યાલ જ છે શું લખવું પડે છે, જય ગિરનારી ભૂલ્યા વગર લખવું. અને ક્યારેક આ બાજુ આવો તો અચૂક આ સ્થળની મુલાકાત નહીં પણ દર્શન અવશ્ય કરશો. જો આજે સંત મહાત્માઓ અહીં મંદિરના થઈ ગયા છે, ત્રણ ત્રણ ચાર ચાર પેઢી, એ બધાની સમાધિ સ્થાન છે. ભગવાન સૂર્યનારાયણ અને રાંદલ માતાજી અંદર બિરાજમાન છે અને સંતો છે એ ભગવાનના ચરણોમાં અને રાંદલ માતાજીના ચરણોમાં બિરાજમાન છે. એમના આપ દર્શન કરી શકો છો. અને ભવ્ય મંદિર છે. મેં આવું તો સૂર્યનારાયણ ને રાંદલ માતાજીનું બહુ ઓછું મંદિર જોયું. આપણે શ્રીફળ વધેરવું હોય, જોકે સૂર્યનારાયણ ભગવાનને નથી વધેરાતું, પણ સાથે રાંદલ માતાજી છે ને, એટલે એમને શ્રીફળ વધેરવું હોય તો એમની પણ વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. હવે સૌ પ્રથમ આપણે અંદર જઈએ એટલે તમે ગજાનંદ ગણપતિ મહારાજના અને હનુમાનજી મહારાજના દર્શન કરી શકો. વિશાળ મંદિર છે. દ્વારપાલ તરીકે કોઈ પણ મંદિરની અંદર હનુમાનજી અને ગણપતિ દાદા બિરાજમાન હોય, એટલે એ પણ નાનકડી એવી મૂર્તિની જબરજસ્ત મૂર્તિ છે. ઓછામાં ઓછી પાંચ દસ ફૂટની મૂર્તિ છે, બરાબર. એમના તમે દર્શન કરી શકો. બાજુમાં સૂર્યનારાયણ ભગવાન બિરાજમાન છે. હવે આપણે ધીરે ધીરે મંદિરની અંદર પ્રવેશ કરીએ છીએ. જો સંગે મરમર પારસ પથ્થરનું તમને સ્ક્રીન મોટી કરી અને જો દર્શન કરાવવાની કોશિશ કરું છું. જય ભગવાન સૂર્યનારાયણ. એકમ ચકર રથો યસ્ય દિવ્ય કનકભૂષિત શમે ભવતુ સુપ્રીત પદ્મસ્તો દિવાકર આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વન્તિ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યમ નોપજાયતે. સવિતા સૂર્ય સમન્વિત ભગવન રન્નાદેવ્યય નમો નમઃ. આજે સંતો અહીંયા થઈ ગયા છે, સાત પેઢી, એ સાત ગાદી ઉપર સાત સંતો થઈ ગયા, એમના ચિત્ર છે. આ પણ એક મહારાજ સ્વામીજી થઈ ગયા છે, એમનું ચિત્ર છે. ત્યારબાદ જે મંદિરની અંદર ભક્તરાજ કયો, દાનવીર કયો, એમનું પણ જે ઘણું બધું આમાં બલિદાન આપેલું છે. એવા બંને આ દાનવીર પુરુષો, ભક્તરાજો જે કહો તે, બહુ મોટું યોગદાન છે. અને આ પ્રસાદીનો થાળ, ચોકલેટ પ્રસાદ, ચંદન, ભગવાન સૂર્યને રન્ના રન્નાદેવી માતાજીનું ચરણોદક, આ એનું નગારું છે, એમના પર તમે દર્શન કરો. બાર સૂર્ય છે, બાર મહિનાના બાર સૂર્ય, એમના ચિત્રજી મંદિરના ઉપર ભાગે કંડારેલા છે, એ તમે દર્શન કરી શકો. તૈલી ચિત્રો છે. જો બારે બાર સૂર્ય ને બારે બાર સૂર્યના નામો પણ આપેલા છે, એમના પણ આપ દર્શન કરી શકો છો. ભવ્ય અને દિવ્ય મંદિર છે અને વિશાળ પ્રાંગણ છે. ગૌશાળા, અશ્વશાળા, સાધુ સંતો માટે, દર્શનિકો માટે રૂમોની વ્યવસ્થા અને ચોખ્ખાઈ એટલે એક નંબર બાપુ, કાંઈ ઘટે નહીં એવી સ્વચ્છતા. અને સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એ વાત આપ બરાબર જાણો જ છો. એટલે અમને લોકોને ખૂબ આનંદ આવ્યો અને અમે રાત્રિ રોકાણ પણ કર્યું ને ગાર્ડન પણ ભવ્ય છે, બગીચો, એમાં પણ તમે આંટો મારી શકો. અને તમને આટલો પણ કચરો ક્યાંય જોવા નહીં જડે.
ગરમ પાણી, ઠંડુ પાણી બધી વ્યવસ્થા છે. અને આ ભોજનાલય છે. એક સાથે પાંચથી દસ હજાર લોકો જમી શકે એવી વિશાળ શાળા, ભોજનશાળા છે. એમના પણ આપણે દર્શન કરી શકો. કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને નવા જે મિત્રો આવ્યા છે એ ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. આ ધજાજીના દર્શન આપને કરાવું છું. જય સૂર્યનારાયણ ભગવાન અને જય રાંદલ માતાજી. પાંચાલનું પવિત્ર તીર્થધામથી જય ગિરનારી બધાને આપને.